मेरा भाई है ना, वही पागल है और गाड़ी भी पागल बना दी।
બધે પાગલ જ છે. ફોગ લાઇટની હાવ દેવાઈ ગયો. અરે અરે અરે. સો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? I hope તમે બધા મોજમાં જ હશો ભાઈ. હું અત્યારે સવાર સવારના ઉઠી ફ્રેશ થઈ અને પછી છે ને અહીંયા તાપણું કરવા બેઠો ભાઈ. જો મસ્ત છે ને અહીંયા તાપ, જો કેવી મજા આવે બાકી. અને ભાઈ મને કમેન્ટમાં કહો કે તમે કોણ કોણ શિયાળામાં જે છે ને સવાર સવારમાં પહેલાં તો છે ને તાપણું કરવા બેહે, કેમ કે હે ને આ ન કરીએ ને તો આમ થોડુંક છે ને દિવસની શરૂઆત છે ને શિયાળામાં અધૂરી લાગે. બાકી બધી સિઝનની નથી વાત, પણ અત્યારે શિયાળામાં છે ને થોડુંક આ કરવાનું બધા ગુજરાતીનું મન થાય કે ભાઈ આ કરતાં કરતાં આપણે ચા પીએ એમ. તો અત્યારે એવું છે કે ભાઈ મારા મમ્મી પપ્પા ગયા છે વંથલી સાઈડ. તો વંથલી સાઈડ આ જુનાગઢ સાઈડ આવેલું છે ને વંથલી, ત્યાં કેમ કે મેરેજ ફંક્શન છે તો ત્યાં એ અટેન્ડ કરવા ગયા. મેં કીધું કે ભાઈ એટલું દૂર તમે બે જઈ આવો, મમ્મી પપ્પા તમે જઈ આવો ને અમે બે અહીંયા રહીએ. તો હવે ઘરે કોઈ નથી એટલે આપણે વિડીયો બનાવવાનું થોડુંક ઓલું રાખવું પડશે, આસપાસ જ રાખવું પડશે, કેમ કે દૂર જાઓ તો જો ઘેરે કોક રહેવું જોઈએ ને ભાઈ, એ માટે. અને મારી આપણી બાઇક કંઈ ઘટે જ નહીં હો ભાઈ. પહેલાં તો હે ને જે પણ નવી બાઇક લેતા હોય ને એને એવું જોઈએ કે સવારમાં ઉઠીને પહેલાં નવી નવી બાઇક હોય ને તો પહેલાં જોઈ કે હું છે ને હું નહીં, બ્રશ કરતાં કરતાં એ જોઈ પાસે જઈને કે હું છે ને, ખુરચી નાખીને બેઠા રહી જોતા રહી. તો Gujrati છે ને બધા એવા જ હોય ભાઈ. અને જો તમે ગુજરાતથી જોતા હોય ને તો કમેન્ટ કરજો, કમેન્ટ બને જ, જે પણ Gujrati જોતા હશે ને એકવાર ખાલી કમેન્ટ કરી દો ને તો મને ખબર પડે કે તમે ક્યાં ક્યાંથી મારા વિડીયોઝને જોવો છો. તો મને હે ને પહેલેથી જ Gujrati વ્લોગનું ઓલું હતું કે ભાઈ આપણે બનાવીએ, પણ થોડુંક ઓલું લાગતું યાર કે છે ને ગુજરાતીમાં પછી આ લોકોના જે અહીંના જે પબ્લિક છે ને એ થોડુંક ઓલું થઈ જાય કે આ જો વિડીયો શૂટિંગ કરે છે ને એવું બધું. પણ હવે છે ને હવે બદલી ગયું છે બધું. હવે છે ને બધાને ખબર પડી ગઈ કે ભાઈ છે ને આ કેમેરા લઈને ફરે ને જે બધા એ પણ અપર લેવલના ઇન્ફ્લુએન્સર છે, એટલે કે વિડીયોઝ બનાવવાના પૈસા સારા કમાય છે. તો એ હે ને તમને અવાજ ક્લિયર આવતી હશે કેમ કે મેં માઇક લગાડેલ છે. જો મસ્ત માઇક છે અમારું આ. તો માઇક થોડુંક એક્સપેન્સિવ છે, વાંધો નથી, કેમ કે મેં પહેલાં ચેનલ જે મારું હતું ને, જે મસ્ત ચેનલ મારું બનાવ્યું હતું એમાં સારા એવા સબસ્ક્રાઈબર હતા. મારી પાસે સિલ્વર અને ગોલ્ડ પ્લે બટન છે. તો એ બધું ક્યાંથી આવ્યું ક્યાંથી નહીં એ બધી આગળ આપણે આગળના વ્લોગમાં વાત કરશું. થોડુંક ભાષણ વધારે થઈ જાય મને એવું લાગે છે. અત્યારે એક કામ કરીએ, પહેલાં આપણે અભયને ફોન કરી લઈએ. અભયને ફોન કરીએ, I think એ ઉઠ્યોય નહીં, હજી 10 વાગે તો ઉઠે મારા વાળો. તો ફોન કરીએ એમ પછી જોઈએ, ડિસાઈડ કરીએ શું કરવાનું છે શું નહીં, પછી તમને મળીએ. ઓકે ચાલો. તો ભાઈ અત્યારે છે ને મારે ગાડી ક્લીન કરવાની છે, બરાબર ને? આપણી ગાડી છે ને ભાઈ મેં વિચાર્યું કે હે ને આજે તો આ મુહૂર્ત કાઢવું જ છે, ગમે તે કરશે. આ રીતનું ગાડી છે તો હાલ છે ને, ગાડીનો હાલ ખરાબ છે, આમ તો વાંધો નથી, ધૂળ ધૂળ ભરાઈ ગયેલ છે આખી. હાલો ક્લીન બ્લીન કરીએ, બરાબર. હાલ ભાઈ સીધી થઈ જા થોડીક. ચાવી બાવી ચલાવી. મમ્મી પપ્પા આવી ગયા છે બરાબર, એટલે વાંધો નથી હવે. બાકી મને એવું લાગતું કે રોકા જાત ને, રોકાઈ જાત તો પછી મારે પછી અહીંયા હાસવું અઘરું પડે ને ભાઈ. કંઈ વાંધો નહીં. હાલો પહેલાં એક કામ કરીએ, પહેલાં હે ને આ બધી જે અહીંયા ભરાઈ ગયેલ છે ને આ બધી, એને આપણે ક્લીન કરી નાખીએ પહેલાં. ટાયરની આવ દેવાઈ ગઈ છે ભાઈ, આ બધું ક્લીન કરીએ પહેલાં હે ને. એમને એમ જો આ બધું જો એમને એમ કપડું લઈ અને પહેલાં ક્લીન કરીએ. ફોગ લાઇટની હાવ દેવાઈ ગયો. અરે અરે અરે. હાલો પહેલાં હે ને ખાલી કપડું લઈ અને પહેલાં ક્લીન કરીએ, પછી હું તમને પોલિશ કરીએ. ઓ ભાઈ આ રહ્યું આપણું હથિયાર છે ગાડીનું, ગાડીનું પોલિશ છે ભાઈ. હું તમને બતાવું હમણાં કે મેં કઈ રીતનું પોલિશ લીધું છે. બધી ગાડીમાં હાલે છે બરાબર, હમણાં બતાવું તમને. જો આ રીતનું પોલિશ છે ભાઈ, અને રીજા આ કપડું છે જો, બાકી ફોક્સ કેરનું છે બરાબર. આનો આખો વિડીયો તમારે જોવો હોય ને, ગાડીને મેં ક્લીન કરેલ છે, આખો વિડીયો જોવો હોય ને તો તમને છે ને હિન્દી બ્લોગમાં મળશે બરાબર. અહીં રહે નહીં, મને એવું લાગે અહીં રહી જા. અને આની ભેગું છે ને આ આવે જો આવું, આ છે ને સ્પોન્જ ટાઈપ છે, પણ મેં હાવ ઘહી ઘહીને ઘાણ કાઢી નાખ્યું હોય, પણ જોઈએ હવે. જો આ છે ને નવું લેવું પડશે, હા એકવાર જ હાલી જાય, બાકી પછી હવે બીજી વખત છે ને નવું લઈ આવશું આપણે. અને આ ફોક્સ કેરનું છે તો ભાઈ મસ્ત છે, તમે યુઝ કરી શકો. અને માઇક્રોફાઈબર ક્લોથ લેવાનું, આવું માઇક્રોફાઈબર, આના જે એવું ક્લોથ કે જેનાથી આમ કરીને આમ કરો ને તો સ્ક્રેચ ન આવે એવું. એ ગયું જો કરો,
क्या गुंडा बनेगा रे तू।
આવું ને આવું થાય છે ભાઈ મારે તો. કાંઈ વાંધો ન. હાલો આપણે વરગીએ બરાબર. હાલો તો હવે આ બ્લોકનું કામ એ હવે થાય ને ભાઈ, આખાઈમાં બ્લોક ફિટ કરવા, કેમ કે જો ભાઈ અહીંયા પાણી પાણી થઈ જાય ને મજા ન આવે, ગાડી રાખવાનું ન મેળાવે, અહીંયા બધે પાણી પાણી. એટલે આ બ્લોક છે ને આખાઈમાં ભલે તો મસ્ત બનાવવું છે અહીંયા એકદમ. પછી અહીંયા સાઈડમાં થોડુંક ગાર્ડન રાખશું આપણે, એટલે થોડુંક બ્લોક શૂટ કરવા મજા આવે. અને ભાઈ બાકી જલસા પડશે. હાલો હવે આ ગાડીને થોડીક અહીં લઈ લો સાઈડમાં, અને પછી આપણે પોલિશ કરીએ. ચાલો
A few moments later.
ભાઈ લોગ પોતું મરાઈ ગયું છે. અને આ જો ભાઈ ગાડીની હાલ જો અત્યારે કેવો મસ્ત લાગે છે. પણ હા પોલીસ નથી થયું હજી. જો અહીં બધી જે ધૂળ હતી ને એ લીલું પોતું મારી અને પછી કાઢી નાખી છે. જો અહીંયા નીચે જે ધૂળ હતી ને એ બધી કાઢી નાખી છે બરાબર. અને સીટ એ માટે કાઢી કે અહીં જે અંદરની જે ધૂળ હોય ને એ પણ નીકળી જાય. સીટ કંઈક જો આવી છે, આવી છે ને. હવે મેઇન વારો છે પોલીસનો ભાઈ. એટલે પોલીસ મસ્ત, પહેલાં તો હું પોલીસ કરી અને પછી એક કપડું લેવું અને પછી આખી બાઇકને મસ્ત રીતે સાફ કરી નાખશું. અત્યારે અહીંથી માહોલ જો ખાલી હજી છે ને મેં ક્લીન જ કરી છે તોય કેવી લાગે છે બાકી, જો બાકી લાગે ને બાકી જબરું હો ભાઈ. લોકો અત્યારે મારી હાલત ઉપર ન જતા હો ભાઈ. જો અત્યારે થોડુંક ઓલું ન બની ગયા હોય, આપણે નોકર ન બની ગયા હોય, થોડુંક એના જેવું લાગે, પણ જો આપણી ગાડી છે ને એટલે આપણે બનવું પડે, બરાબર? એટલે હાલ બોલે તો લગ જાતે હે. ઓકે, હા ભાઈ,
हाय गाइस, तो आज मैं मेरे भाई की घर में आई हूँ बबलू लेने।
હું કરવા આવી, હું કરવા આવી?
देखो
Gujrati છે હો.
Gujrati तो बोलूं।
Gujrati છે.
हाँ Gujrati.
હે વાળી, હા જો ગાડી થઈ ગઈ રેડી. જો
हाँ पागल જેવી ગાડી બનાવી.
કેવી છે?
हाँ पागल જેવી ગાડી બનાવી।
હા
गाइस मेरा भाई है ना वही पागल है और गाड़ी भी पागल बना दी।
બધા પાગલ જ છે. Gujrati બોલતા Gujrati આવડતી નથી આપણે. Gujrati છે કે હિન્દી છે?
Gujrati છે ને, આ કાપતા હતા ને ઓલા ઝાવડા, તો તે ભૂલાઈ દીધો।
જા ઘેરે જા, ઘેરે જા.
चल बेन चल,
હા
इसको ना माना की
ચાલો નીકળો ઘેરે. હા પણ ધોઈડા આવે, ધોઈડા આવે, ઉઠીને મોઢા ધોઈને વગેરેના.
અટામી હવાર નથી,
સારું હાલો.
અટામી બપોર થયું છે, હવાર નથી.
હા હા બપોર થયું, હાલો હાલો હવે બંધ કરો. તો ભાઈ ફાઇનલી જો ગાડી થઈ ગઈ છે રેડી, એકદમ મસ્ત અને ટાકલા જેવી થઈ ગઈ છે. જો એકદમ ચમકે છે ભાઈ. અને અત્યારે તડકામાં નથી રાખી, બાકી તડકામાં રાખી હમણાં હું અને તમને બતાવી. પહેલાં હે ને ફાઇન આપણે હે ને પહેલાં તો સીટ અને ફિટ કરી દઈએ. બાકી અહીંથી નીચેથી આમ કરવાનું, એકાઈથી ન થાય ફિટ ભાઈ. હાલ ભાઈ હાલ, હા થઈ ગઈ. ચાવીને કાઢ લઈએ. હા હવે લાગ્યો હવે હે ને. બાકી ચાલુ કરીએ થોડુંક આ, પછી આ, હવે લાગે હે ને. હા ભાઈ થાકી રહ્યો પણ કામ મસ્ત થઈ ગયું. જો થાકી તો રહ્યો ભાઈ, હાલશે હવે. જો બાકી ગાડી લાગે ને, બાકી એમ લાગે કે ભાઈ છે ને મોન્સ્ટર છે.
અને હવે આ ગાડી રસ્તા ઉપર હાલતી હોય ને તો બધાનો જોવાનું જે રિએક્શન હોય ને, હું એ જ જોઈ રાખું કે ભાઈ એ જોઈને જ મને મજા આવી જાય કે ભાઈ જે આમ ગાડી લઈને જતો હોય ને મોટો બ્લોગ માટે હેલ્મેટ પહેરીને લગાડીને કેમેરો લગાડીને તો બધા જોઈએ રાખે ભાઈ. અને Gujrati તો આપણા <laughs> કઈ ઘટે જ નહીં. હાલો ભાઈ 4 વાગ્યા, હા ચા પીવાનો ટાઈમ થયો હે. હવે આને બંધ કરી અત્યારે થોડુંક તડકામાં રાખીશ અહીંયા, તો થોડુંક છે ને સીન લઈ લઈએ એક મસ્ત સિનેમેટિક, અને પછી આપણે ચા પીએ અને પછી જોઈએ કે ક્યાં જવાનું છે, બહાર ક્યાંય વિડીયો શૂટ કરવા જવાનું છે કે નહીં. હાલો તો હાલ ભાઈ બંધ થઈ જાય, તું બધું બંધ કરવું પડે, બેટરી તરત ઉતરી જાય. અત્યારે વાગ્યા છે 8:30 રાતના. અત્યારે જમી કરી અને પછી હું અહીં આવી ગયો છું આપણા સ્ટુડિયોમાં. અને ભાઈ જો અત્યારે હે ને આ લાઇટ છે ને, લાઇટનું મેં થોડુંક જુગાડ કર્યો હે, એમાં ટેપ વેપ લગાડી અને વાયરિંગ કરીને ઓલા વ્લોગમાં તમે જોયું હોય છે તો તૂટી ગયો તો એ વાયર, તો જે સ્ટેબિલાઇઝર હોય ને આ રિંગ લાઇટની લાઇટનો એવું એ છે ને તૂટી ગયો હતો, તો એ મેં ચોંટાડી અને પછી જો અત્યારે જુગાડ કરીને ચાલુ રાખ્યું હે. હવે જ્યારે જુનાગઢ જાય ને ત્યાં એનો વારો આવશે, કેમ કે જુનાગઢથી આ રિંગ લાઇટ લઈ ગયેલ છે ભાઈ, તો એવું હે થોડુંક. <laughs> કાંઈ વાંધો નહીં ભાઈ, નુકસાન તો થતું હોય, કેટલી બધી ચીજ છે આમાં મારા સ્ટુડિયોમાં, તો એકાદી બે ચીજની નુકસાન આપણે જો હે સહન કરવું પડે. અને બાકી જો આ મારું પીસી છે અત્યારે બંધ છે, કેમ કે હું છે ને આ પીસીમાં વધારે કંઈ કામ નથી કરતો, બરાબર. અત્યારે મારું પીસી શા માટે છે કે મારે હે ને સ્પેસ નથી હોતી ફોનમાં, મારે 128 GB હે ફોનમાં, મારો વનપ્લસનો ફોન છે, તો એમાં મારે વ્લોગ્સ રેકોર્ડ કરવાના હોય, હિન્દી વ્લોગ છે, પછી બાઇકના રિલેટેડ વ્લોગ, મોટો વ્લોગ છે, એ બધાય થઈને 3-4 ચેનલ છે, તો એ બધાના વિડીયો આ ફોન નથી સહન કરી શકતો ભાઈ, ખમી નથી શકતો હું ફોન, એટલા માટે પીસી રાખ્યું છે. તો મારા આવનારા બધા વ્લોગ જોશો ને તો એમાં હું બધુંય કવર કરવાનો છું, બધી એક એક વસ્તુ હું તમને બતાવીશ કે મેં કઈ રીતના લીધી, ક્યાંથી લીધી, પછી કેટલી પ્રાઇસ છે વગેરે વગેરે બધું આપણે જોશું ભાઈ. અને થોડુંક ફેમિલી થઈ જાય ને આપણું તો થોડીક મજા આવશે, કેમ કે છે ને મારો એવો વિચાર છે કે 1K family આપણી કમ્પ્લીટ થઈ જાય ને આ ચેનલ ઉપર, તો હું પછી છે ને મારા જે ફેમિલીમાં મારા મમ્મી પપ્પા છે ને એને પણ હું વ્લોગમાં લાવીશ, કેમ કે છે ને થોડીક પ્રાઇવસી રાખવી પડે ભાઈ, આપણે પછી સપોર્ટ ન મળે એટલો અને પછી આપણે બનાવતા જ જઈએ તો પછી એનો કોઈ ફાયદો નથી ને. તો તમે 1K family complete કરાવજો, 1K subscriber થઈ જાય ને પછી આપણે ફેમિલી વ્લોગ ચાલુ કરી દેવું ઘરની અંદર જ. મારા મમ્મી પપ્પા પણ વ્લોગમાં આવશે ભાઈ, મજા આવશે. ઓનલાઈન ઘણી બધી ખરીદી કરેલ છે ભાઈ મેં હે ને, વધારે પડતી ઓનલાઈન ખરીદી. મારા અહીં બોક્સ જોવો ને તમે એમેઝોન ફ્લિપકાર્ટના, તો મેં હિતાડીને રાખ્યા છે ખૂણે ખાસ કે કેમ કે મમ્મી પપ્પા ન જોઈ લે એટલા માટે. એવું નથી વસ્તુ મંગાવીએ તો વસ્તુ તો આપણે જો 2 દિવસ પછી મંગાવીએ કે પછી મહિના દિવસમાં 3-4 વસ્તુ મંગાવીએ એમ, પણ બોક્સ આરે એ બોક્સ એક આરે દેખાય ને તો એમ થાય કે ભાઈ એટલું બધાને મંગાવ્યું હશે, તો એટલા માટે મારે બોક્સ આમાં હિતાડી નાખવું પડે એમ. અત્યારે હું તમને ઉપર બતાવું તો જો ભાઈ અહીંથી ચાલુ છે, આ બધું છે ને મેં લઈ ગયેલું છે જ આ બધું. હજી અમુક બોક્સ છે એ છે ખૂણે ખાસ કે પછી બતાવીશ. અત્યારે આ વ્લોગ લાંબો થઈ જાય છે એટલા માટે હું અત્યારે અહીંયા એન્ડ કરું છું આ વ્લોગને. અને ભાઈ આવનારા વ્લોગ્સ માં બહુ જ મજા આવશે. ઇન્ટરેસ્ટિંગ વ્લોગ હું લાવવાનો છું. બધા આખું મારું ફેમિલી છે, એટલે કે આ એક મારું ફેમિલી નહીં, મારા કાકા છે, મારા રિલેટિવ્સ છે, મારા મામાના છોકરા, એ બધા, મારા મામાનું ઘર, એ બધી ત્યાં આપણે બધું કવર કરવાના છે. તો મજા આવશે, વ્લોગમાં બનાવી રહેજો, આ ચેનલમાં બનાવી રહેજો અને ભાઈ સબસ્ક્રાઇબ કરી લો, તાકી જો હે ને બધા જે હું નવા નવા વ્લોગ્સ બનાવું ને એની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. તો આજના માટે એટલું જ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much watching, bye.